નમસ્કાર જસદણ પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં તમે ગણી ના શકો તેટલી વેરાયટીના ફૂલ છોડ તેમજ રોપા અને શોપીસ આવી ગયા છે. સારા એવા ફૂલ છોડ જોઈએ છે, મળી જશે. ફળ ફ્રૂટના રોપા જોઈએ છે, મળી જશે. સારા સારા શોપીસ જોઈએ છે, એ પણ મળશે. અહીં તમને વરિયાળી, કીવી, લસણની વેલ, અગરવુડ, આસોપાલવ, પેશન ફ્રૂટ, નાસપતિ કલમ, તજ, રેડ જાપાનીઝ જામફળ તેમજ તમાલપત્ર મળશે. આવકાડો, જામફળ, બદામ, તાઇવાન પિંક જામફળ, લાલ જાંબુ કલમ, લવિંગ કલમ, આલુ બુખારાની કલમ, જાયફળ તેમજ મરીન તીખા પણ અને હનુમાન ફળ, કાશ્મીરી રેડ એપલ બોર, પપૈયા, ગોલાબોરની કલમ, લીંબુ કાદગી દેશી, કેળ, સેતુરી મોટી, લીલી દ્રાક્ષ અને ફણસ કલમ પણ. સીતાફળ ગોલ્ડ કલમ, બારમાસી આંબાની કલમ તેમજ ફાઇબસ પામ જે શોપીસ માટે હોય છે. મોગરો, ચીકુ, કાળી દ્રાક્ષ, બોટલ પામ, ચેરી કલમ, સોપારી, સીતાફળ, ખારેક, કાજુ કલમ, સ્ટાર ફ્રૂટ, રુદ્રાક્ષ, અંજીર ડાયના તેમજ સીડલેસ લીંબુ કલમ, હરમન સફરજન, ડ્રેગન ફ્રૂટ, લાલ ચંદન, સરગવો, સફેદ જાંબુ કલમ અને ગુંદા બારમાસી પણ. આંબા કેસર કલમ, લક્ષ્મણ ફળ, સફેદ ચંદન રોપા, ક્રિસમસ ટ્રી શોપીસ, રાવણા કલમ, દેશી ગુલાબ, મહોગાની, રામફળ, દાડમ, કોનોકાર્પેટ, બીજોરા, મોસંબી, લીંબુ ગુટી, મલબાર નીમ, નીલગીરી, આંબળા, ઓરેન્જ, ઇંગ્લિશ ગુલાબ, નારિયેળ, લીચી, આરિકા પામ, કાશ્મીરી ગુલાબ, કાશ્મીરી રેડ એપલ, બોર સીલી, એલચી અને આનાથી પણ વધારે રોપા આવી ગયા છે, તો જલ્દી આવી જાઓ. તો હવે તમને પ્રશ્ન એ થતો હશે કે આ નર્સરી છે ક્યાં? તો આ નર્સરીનું સ્થળ છે જસદણ બાયપાસ રોડ, ગાયત્રી માર્બલથી આગળ, જસદણ, જેમના નંબર છે 8980217383.